તળાજા તાલુકાના ટીમાણા નજીક યુવક શેત્રુંજી નદીમાં લાપતા. તળાજા તાલુકાના ટીમાણા ગામ નજીકથી પસાર થતી શેત્રુંજી નદીમાં દાતરડ ગામનો યુવાન, અંદાજે ઉંમર વર્ષ 25, જેનો અકસ્માતે શેત્રુંજી નદીમાં પડી જતા લાપતા બન્યો છે, જેની સ્થાનિક લોકોએ તંત્રને જાણ કરેલ હોવાનું જાણવા મળ્યું હતું. આ બનાવ બનતા લોકોના ટોળેટોળા ઉમટ્યા. વધુ માહિતી માટે રાહ જોવી રહી.